ભાઈ ભરવાડ છે.
બાઘાભાઈ, કેટલા વર્ષ થયા તમે સરમાળિયા દાદાના મંદિર આવો?
છેલ્લા હું પચીસ વર્ષથી આવું છું. મારી દસ દસ વર્ષની ઉંમર હતી ત્યારથી આવું છું અને વીસ પચીસ પચીસ કિલોમીટરથી આવું છું.
અચ્છા, અને
અને દાદા ઉપર આસ્થા છે જ્યારથી ને એવી મેં એક નાનપણથી વાત સાંભળી હતી કે રાજકુમાર કોલેજનો પાયો જ્યારે બંધાણો ને ત્યારે રાજા મહારાજાઓએ બધાએ માટી નાખી હતી ને ભાવનગર સ્ટેટે એમાં સોના મોહરનું નાખ્યું હતું.
હમ હમ હમ
એટલે વિધિ વિધાનથી દાદાનું મંદિર છે અને મારી આસ્થા પૂરેપૂરી છે. અને રાજકોટની જનતાને હું કહેવા માગું છું કે આવવા લાયક જગ્યા છે એમ. દાદા ખરેખર ક્યારેક હજરાહજુર દર્શન પણ દે છે. નાગ સ્વરૂપે મૂછ મોટી મોટી મૂછું છે. મેં મારે મારી આંખે દર્શન કરેલા છે દાદાના.
રક્ષા કેવી કરે?
રક્ષા એટલે એક મનથી વર્ષમાં એક જ વાર શ્રીફળ, નારિયેળ અને દૂધ ચડાવી જવાનું. એટલે એક વર્ષમાં એકવાર જેમ આપણે કુળદેવીને માનતા હોય એવી રીતે માનું છું અને પૂરેપૂરી આસ્થાથી કામે એવા કરી દઈએ.
ઓકે. કેટલા વર્ષ થયા મંદિર આવો?
આ આવી છે પંચાવન વર્ષ.
શું મહિમા છે મંદિર?
મહિમા હારામાં હારો મહિમા શેરમાળે દાદાને બહુ પગમાંથી નીકળી જાય તો એ આપણે ડગ ન કરે.
હમ
કોઈ એવું જાનવર હોય તો એવું આપણે ડગ ન કરે. શેરમાળા દાદાથી પ્રતાપમાં
શું કરો છો અહીંયા આવીને નાગપાંચમના દિવસે?
આવી આવી દૂધ ચડાવી, નાળિયેર ચડાવી, જે હોય આપણે શક્તિ અને પગે લાગી.
હમ મહિમા કેવો?
મહિમા સારો સારો.
ઓકે.